નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. હું ચૌધરી સુધાબેન. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાનનો પાઠ અઢાર, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિને સમજવા પ્રયત્ન કરીશું. ભારતની ઘણી આર્થિક અને સામાજિક સમસ્યાઓ છે, જેમાં ગરીબી, બેરોજગારી, વસ્તી વધારો, ભાવ વધારો, કાળું નાણું, ભૂખમરો, ભ્રષ્ટાચાર, આતંકવાદ જેવી અનેક સમસ્યાઓ છે. તેમાંથી આજે આપણે ભાવ વધારાને સમજવાનો છે. ભાવ વધારો એ દેશના અર્થતંત્રની ખૂબ મોટી સમસ્યા છે. ગરીબ અને મધ્યમ વર્ગ માટે કમરતોડ ભાવ વધારો અનેક સમસ્યાઓનું સર્જન કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે જીવન જરૂરિયાતોની ચીજવસ્તુઓના ભાવો સતત ઊંચા ને ઊંચા થતા જાય છે. આજે પેટ્રોલ છે, ડીઝલ છે, ગેસ, રાંધણ ગેસના ભાવો સતત વધતા જાય છે. ઘી, દૂધ, છાશ, ખાંડ, અનાજ કે શાકભાજી કે ફળોના ભાવો પણ સતત ઊંચા જાય છે. આજથી વીસ કે ત્રીસ વર્ષ પહેલાં આ ચીજવસ્તુઓના ભાવો ખૂબ નીચા હતા. ભારતની ઘણી આર્થિક અને સામાજિક સમસ્યાઓ પૈકીની એક સમસ્યા ભાવવૃદ્ધિની છે. અર્થતંત્રમાં તમામ ક્ષેત્રે ભાવોમાં સતત અને એકધારા ઊંચા દરે થતા વધારાને ફુગાવારૂપી ભાવ વધારો કહે છે. એટલે કે ફુગ્ગામાં જેમ હવા ભરીએ તેમ તે મોટો થતો જાય, તેમ ભાવ વધારો સતત વધતો જ જાય છે. તે એક સમસ્યારૂપ છે, પરંતુ સ્થિરતા સાથે થતો ભાવ વધારો અર્થતંત્ર માટે પોષણરૂપ છે. સામાન્ય રીતે ભાવો વધતા યોજકો, ઉત્પાદકોનો નફો વધે છે. નફારૂપી અણધાર્યા લાભથી તેને નવા ઉત્પાદકીય સાહસો કરવાની તક પૂરી થાય છે. દાખલા તરીકે, જેની પાસે એકાદ ઉદ્યોગ હોય તે બીજો શરૂ કરી શકે, એક કારખાનું હોય તે બીજું કારખાનું શરૂ કરી શકે.
એ રીતે નાના નાના ઉત્પાદકીય સાહસો વધે. ઉત્પાદન ખર્ચમાં થતો વધારો ભાવ વધારા કરતાં ઓછો હોવાથી નફાનો ગાળો વધે છે. તેથી તેને વધુ મૂડીરોકાણ કરવાનું પ્રોત્સાહન મળે છે. તેથી ઉત્પાદકીય પ્રવૃત્તિઓ વધે, તેથી રોજગારી વધે, તેથી ઉત્પાદનો વધે. તેનાથી ઉત્પાદકો કે યોજકો કે વેપારીઓને પોતાની આવક વધતા એ વધારામાંથી પોતાના કામદારોને વેતન વધારા રૂપે નાણાં ચૂકવે છે. આમ દરેકની આવક વધતા ખરીદ શક્તિમાં વધારો થાય. વધુ ચીજવસ્તુઓનો વપરાશ કરવા પાછળ નાણાં ખર્ચવાથી તેનું જીવન ધોરણ ઊંચું આવે છે. આર્થિક વિકાસની પ્રવૃત્તિઓને વેગ મળે છે. આથી કહી શકાય કે સ્થિરતા સાથેનો ભાવ વધારો એ આર્થિક વિકાસની પૂર્વ શરત છે. ભાવ સ્થિરતા એટલે શું? અર્થતંત્રમાં ચીજવસ્તુ કે સેવાના ભાવોમાં લાંબા ગાળા સુધી વધારો કે ઘટાડો ન થાય તેવી સ્થિતિને ભાવ સ્થિરતા કહે છે. જ્યારે અર્થતંત્રમાં બધી જ ચીજવસ્તુઓ કે સેવાઓની ભાવ સપાટીમાં એકધારી રીતે અને સતત ઊંચા દરે નોંધપાત્ર રીતે વધારો થતો હોય ત્યારે તાત્કાલિક ચીજવસ્તુઓ અને સેવાનું કુલ ઉત્પાદન વધતું નથી, પરંતુ નાણાંનો પુરવઠો ઝડપથી વધે છે. હવે વધુ પડતું નાણું થોડક થોડીક જ વસ્તુઓને પકડવા માટે પાછળ દોડે છે. એવી ભાવવૃદ્ધિની પરિસ્થિતિને ફુગાવાજન્ય પરિસ્થિતિ કહેવાય છે. ભાવોમાં થતી મોટી ઉથલપાથલો ખર્ચ, આવક અને ઉત્પાદનના સાધનોની કિંમતની ગણતરીઓને અને તેની ફાળવણીને, નાણાંના પુરવઠાને અસ્તવ્યસ્ત કરી મૂકે છે. તે અર્થતંત્રમાં ગંભીર અસમતુલા સર્જે છે. ત્યારે ભાવવૃદ્ધિ અર્થતંત્રના આર્થિક વિકાસમાં સમસ્યારૂપ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, ભાવો શા માટે વધે છે તેની પાછળના કારણો જોઈએ તો ચીજ વસ્તુ સેવાના પુરવઠો ઓછો, એટલે કે ચીજ વસ્તુઓ અને સેવાનો પુરવઠો ઓછો અને તેની સામે દેશની માંગમાં તીવ્ર વધારો, આ બે મુખ્ય કારણો ભાવ વૃદ્ધિ માટેના છે.
વિદ્યાર્થી મિત્રો, સેવા એટલે શું કે સેવા કોને કહી શકાય? તો સેવા એટલે શિક્ષણ, શિક્ષણની સેવા, આરોગ્ય, આરોગ્યની સેવા, પરિવહન, સંદેશાવ્યવહાર, મનોરંજન, પ્રવાસ પર્યટન, બેન્કો, વીમા કંપનીઓ, આ બધા સેવા ક્ષેત્રો છે જેમાં જરૂરિયાતોની સામે પુરવઠો ઓછો છે, તેથી એના ભાવો વધે છે. શાળા કોલેજોમાં ફી વધે છે. દવાખાના કે હોસ્પિટલોનું બિલ વધે છે. રેલવે કે બસમાં ભાડું વધે છે. ટેલિફોન કે મોબાઈલ મોંઘા બને છે, એનું રિચાર્જ કરાવવું મોંઘું બને. પ્રવાસ પર્યટનમાં પણ ખર્ચ વધી જાય. બેન્કો ઊંચું વ્યાજ વસૂલે. એ રીતે બધે જ ભાવ વધારો અસર કરે, એટલે કે માંગ સામે પુરવઠો જ્યારે ઓછો હોય ત્યારે ભાવો વધે છે. એટલે માંગ વધારે હોય અને પુરવઠો ઓછો હોય ત્યારે જે તે વસ્તુની અછત વર્તાય. જ્યારે વસ્તુના ભાવ વધારે હોય છતાં પણ એ જરૂરિયાતો મેળવવા માટે પ્રયત્નો થાય છે અને સરવાળે વધેલો ભાવ યથાવત રહે છે, એમાં સતત વધારો થતો જ જાય છે. એ રીતે ભાવ વધારો થતો હોય છે. ભાવ વધારો ફુગાવાજન્ય જ હોતો નથી. ઘણી વખત અર્થતંત્રમાં ફુગાવાનો ફુગાવાનો દર ઘટ્યો હોવા છતાં બજારમાં સામાન્ય પ્રજાની જરૂરી ચીજવસ્તુઓ કે સેવાના ભાવોમાં વધારો થતો જોવા મળે છે, જ્યારે અન્ય ક્ષેત્રોમાં ભાવો સ્થિર કે ઘટવાનું વલણ ધરાવતા પણ જોવા મળે છે. એ રીતે ભાવમાં વધારો થતો રહે છે. ત્યાર પછી જોઈશું તો ભાવ વૃદ્ધિના કારણો કયા છે? એમાં પ્રથમ જોઈએ તો નાણાં પુરવઠામાં વધારો. અર્થતંત્રમાં નાણાંના પુરવઠામાં ત્રણ રીતે વધારો થાય છે. ખાધ પુરવણી દ્વારા, એટલે કે નવા નાણાંના સર્જન દ્વારા, નવું નાણું રિઝર્વ બેંક છાપે છે. ત્યાર પછી નાણાંના ચલણ વેગમાં વધારો, એટલે કે બજારમાં નાણાંની લેવડ દેવડ વધે.
ત્યાર પછી શાખ વિતરણની નીતિ દ્વારા ધિરાણ પરના વ્યાજ દરને ઘટાડીને, વ્યાજ દર બેંકો ઘટાડે છે, તેના લીધે લોકો વધારે ધિરાણ મેળવે છે. પરિણામે નાણાં લોકોના હાથમાં વધારે આવે અને એ નાણાં દ્વારા દરેક વ્યક્તિ પોતાની જરૂરિયાતની વસ્તુ વસ્તુની એ ખરીદી કરે. વસ્તુ ખરીદનારા કે સેવાને ખરીદનારા જ્યારે વધે છે ત્યારે ઊંચા ભાવો હોય છતાં પણ એ વસ્તુ કે સેવા ખરીદાય છે. એ રીતે ભાવ વધારો સતત વધતો જાય છે. અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધે, લોકો પાસે આવક વધે, તેનાથી ખરીદ શક્તિ વધે, ચીજ વસ્તુઓ અને સેવાની અસરકારક માંગ વધે, પરંતુ તેની સામે કુલ પુરવઠામાં વધારો થતો નથી કે ઉત્પાદન વધારે થતું નથી, તેથી ભાવ વૃદ્ધિ થાય છે. સરકારને યોજનાકીય અને બિન યોજનાકીય ખર્ચાને પહોંચી વળવા ખાધ પુરવણી નીતિ દ્વારા નવા નાણાંનું સર્જન કરીને નાણાંનો પુરવઠો વધારે છે. સરકારના વહીવટી ખર્ચા, બિન યોજનાકીય ખર્ચામાં, સંરક્ષણ ખર્ચામાં વધારો થાય છે કે પછી વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને મેળાવડાઓ, ગરીબ કલ્યાણ મેળો છે, વિવિધ પ્રકારના ઉત્સવોમાં ખર્ચા વધે છે. સંરક્ષણ પાછળનો ખર્ચ વધે છે. ભારતને તો સરહદી પ્રશ્નો છે. સરહદે સતત સુરક્ષાની જરૂર છે, તો સુરક્ષા સાથે સંકળાયેલા જે શસ્ત્રો છે, સુરક્ષાની વ્યવસ્થા છે, સૈન્ય છે, એની પાછળ ખર્ચ કરવા પડે છે. વિવિધ પ્રકારના જે યોજનાઓ છે, ઉત્સવો છે કે મેળાઓ છે, એમાં સરકાર ખર્ચ કરે છે. તો જે ખર્ચ કરેલા નાણાં છે એ એની સાથે સંકળાયેલા જે તે ક્ષેત્રોમાં એ નાણાંનો પુરવઠો વધે છે.
એટલે કે બજારમાં નાણાંનો પુરવઠો વધે છે. વિદેશ પ્રવાસ થાય છે, એમાં પણ ખર્ચ થાય છે. આખરે આ બધા જ સરકાર દ્વારા થતા ખર્ચા જે તે ક્ષેત્રોમાં એનો ઉપયોગ થાય છે અથવા તો જે તે ક્ષેત્રોમાં એ નાણાં ફરે છે, એના લીધે ખરીદ શક્તિમાં વધારો થાય છે, જે ભાવ સપાટી ઊંચે લઈ જાય છે. આમ ખરીદ શક્તિમાં વધારો ભાવ વૃદ્ધિનું કારણ બને છે. ભાવ વધારો એ નાણાંના પુરવઠામાં થયેલ વધારાનું પરિણામ પણ છે. બેંક દ્વારા ધિરાણ પરના વ્યાજના દર ઘટાડીને તથા બેંકો પાસેની રોકડ અનામતમાં વધારો કરીને લોકો હળવી શરતોએ ઓછા વ્યાજના દરે સસ્તી લોન કે ધિરાણ સ્વરૂપે પ્રજાના હાથમાં નાણાંનો પુરવઠો વધારે છે, જે ચીજવસ્તુઓની માંગ પર દબાણ લાવીને ભાવમાં વધારો કરે છે. આજે લોકોને શહેરોનું આકર્ષણ છે. દરેકને મોજ શોખ કે સુખ સુવિધાની વધુને વધુ જરૂરિયાત છે. તો એવા જરૂરિયાત માટેના સાધનો હંમેશા લોકો ખરીદતા રહે છે. ઘરમાં આજે તો દરેકના ઘરમાં ટીવી હોય છે, દરેક પાસે આજે તો મોબાઈલ હોય, પોતાનું એની પાસે વાહન હોય છે. એ રીતે પણ ચીજ વસ્તુની માંગ વધે ત્યારે ભાવો વધે છે. કેમકે માંગ સામે પુરવઠો ઓછો છે, તેના લીધે મોંઘી વસ્તુ હશે તો પણ લોકો વસ્તુ ખરીદવાના જ છે. પરિણામે ચીજ વસ્તુનો ભાવ એક વખત વધી જાય ત્યાર પછી એ ભાગ્યે જ ઘટે છે. આ રીતે ભાવ વધારો મોટે ભાગે થતો હોય છે. ત્યાર પછી જોઈશું તો ભાવ વધારા માટેના બીજા કયા કારણો જવાબદાર છે? તો એક છે વસ્તી વધારો. ભારતમાં સરેરાશ એક પોઈન્ટ ને નવ ટકાના દરે વસ્તી વધે છે. ભારતની કુલ વસ્તી બે હજાર અગિયારમાં એકસો ને એકવીસ કરોડ નોંધાઈ હતી. બે હજાર એકથી દેશની કુલ વસ્તીમાં થયેલો ઝડપી વધારો દર સેકન્ડે બે બાળકોને ભારતની અંદર દર સેકન્ડે બે બાળકો જન્મે છે એમ કહેવાય છે. દર વર્ષે એ રીતે બે કરોડ બાળકો નવા આવે છે. આ રીતે વધતી વસ્તી મૂળભૂત જરૂરિયાતો રોટી, કપડાં, મકાન, આરોગ્ય કે શિક્ષણ, આ પાંચ જરૂરિયાતો મુખ્ય છે, તે એની માંગ કરે છે. માંગ સામે પુરવઠો ઓછો હોવાને લીધે પણ ભાવ વધે છે. આજે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ દૂધ, શાક, શાકભાજી, અનાજ, રાંધણ ગેસ, પેટ્રોલ, ડીઝલ એ મોંઘા બન્યા છે. એ રીતે વધતી વસ્તીની સાથે સાથે જરૂરિયાતો પણ વધતી જાય છે, પણ સામે જે પુરવઠો વધવો જોઈએ જે વધતો નથી, જેના લીધે ભાવ વધે છે. ત્યાર પછી જોઈશું તો નિકાસમાં વધારો. દેશની વિદેશી બજારમાં દેશની પેદાશોની માંગમાં વધારો થવાના લીધે સરકાર દ્વારા નિકાસ વધારવાના પ્રોત્સાહક પગલાંને કારણે નિકાસની ચીજ વસ્તુઓની સ્થાનિક કે આંતરિક બજારમાં ઉપલબ્ધતા ઘટે છે. તેથી અછત સર્જાય છે. માંગ સામે પુરવઠો ટૂંકો પડતા ભાવમાં વધારો થાય છે. ભારતમાંથી વિદેશોમાં કૃષિની પેદાશોની નિકાસ થાય છે. તો આ રીતે પણ નિકાસમાં વધારો થવાથી પણ ભાવ વધે છે. ત્યાર પછી જોઈએ તો કાચા માલની ઊંચી કિંમતે પ્રાપ્તિ. કાચા માલની અછત સર્જાય છે. કાચો માલ જ મોંઘો હોય તો તેના ઉત્પાદનો મોંઘો હોવાના જ. કૃષિમાંથી ઉદ્યોગો માટેનો કાચો માલ પ્રાપ્ત થાય છે. કપાસ છે, શણ, શેરડી, તેલીબિયા જેવા પાકો ઉદ્યોગો માટેનો કાચો માલ છે. કપાસ ઘણા બધા ઉદ્યોગો માટેનો કાચો માલ છે. તેમાંથી કાપડ ઉદ્યોગ, ખાદ્ય તેલ બનાવવાનો ઉદ્યોગ, કપાસમાંથી રૂ બને છે, રૂ મળે છે. રૂમાંથી કાપડ ઉદ્યોગનો વિકાસ થાય છે. એ રૂમાંથી કપાસિયાના બીજ છૂટા પડે છે, એમાંથી ખાદ્ય તેલ મળે છે. ત્યાર પછી એના જે વધેલા ખોળ છે તે પશુદાણ માટે ઉપયોગી છે. આ રીતે કપાસ મહત્ત્વનો કાચો માલ છે.
કાચા માલની અછત વર્તાય અને તેની કિંમત વધે, તેથી એના ઉત્પાદનો જે પણ હોય તો એની કિંમત પણ વધવાની જ છે. બીજી બાજુ ઉત્પાદિત વસ્તુના ગ્રાહક તરીકે કામદારો કે પ્રજા છે. ચીજ વસ્તુ મોંઘી હોય તો ખરીદ શક્તિ ઘટે છે અને ખરીદ શક્તિ ઘટતા કામદારો વેતન વધારાની માગણી કરે અને એ વેતન વધારો ચૂકવવો પડે. વેતન વધારાથી લોકોના હાથમાં નાણાં આવે છે, તેનાથી મોંઘા ભાવની ચીજ વસ્તુ હોય કે સેવા હોય તો પણ ખરીદાય છે. એ રીતે ભાવ વૃદ્ધિનું વિષચક્ર હંમેશા ચાલ્યા કરે છે. ત્યાર પછી જોઈશું તો બિન નોંધાયેલ નાણાંનું ચલણ એટલે કે કાળું નાણું. સરકારને ચૂકવવા પાત્ર થતા કરવેરામાંથી બચવા કેટલાક આર્થિક વ્યવહારોને હિસાબી ચોપડે નોંધવામાં આવતા નથી. કેટલાક લોકો પોતાની ઊંચી આવક કે વધારાની આવકને છુપાવે છે. આમ હિસાબી ચોપડે નહીં નોંધાયેલી અને જેના પર કરવેરા ચૂકવ્યા નથી તેવી બિનહિસાબી આવકને કાળું નાણું કહેવામાં આવે છે. આ કાળું નાણું ધરાવનારા લોકો આવકવેરા કે સર્વિસ ટેક્સ હેઠળ પકડાઈ જવાના બીકે નાણાંનો સંગ્રહ કરવાના બદલે ઝડપથી વહેલામાં વહેલી તકે વાપરી નાખવાનું વલણ ધરાવે છે અને બિનજરૂરી વસ્તુઓ પણ ખરીદે છે. આમ તમામ પ્રકારે કાળું નાણું ભાવ વધારાનું પોષક રહ્યું છે. એક વખત ભાવ વધી જાય ત્યાર પછી ભાવો ઘટતા નથી. હવે જેની પાસે કાળું નાણું છે એને તો મોંઘા ભાવે વસ્તુ પોસાય, પરંતુ જે ગરીબ કે મધ્યમ વર્ગ છે એના માટે તો જરૂરિયાતો સંતોષવી ખૂબ અઘરી બની જાય છે. એ રીતે કાળું નાણું પણ ભાવ વધારવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ત્યાર પછી જોઈશું તો સરકાર પણ ભાવ વધારે છે, એટલે કે સરકાર દ્વારા ભાવ વધારો. સરકાર પણ વખતો વખત વહીવટી આદેશો બહાર પાડીને ચીજવસ્તુઓના ભાવ વધારે છે. પેટ્રોલિયમ પેદાશો છે, રાસાયણિક ખાતરો, કૃષિ પાકોમાં ટેકાના ભાવો વધારે અને ખાદ્ય પુરવણી દ્વારા નાણાંનો પુરવઠો વધારે છે.
જેના કારણે ભાવ વધારો થાય છે. આમ સરકાર જ ભાવ વધારાને જન્મ આપે છે. ત્યાર પછી જોઈશું તો કુદરતી પરિબળો, જે કુદરત દ્વારા નિર્માણ પામે છે. કેટલાક માનવ દ્વારા પણ નિર્માણ પામે, જે માનવ સર્જિત આપત્તિઓ છે. તો કુદરતી આપત્તિઓ એમાં અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ધરતીકંપ, રોગચાળો જેવી કુદરતી આફતોના કારણે, સાથે માનવ સર્જિત એટલે યુદ્ધ ફાટી નીકળે છે, તોફાનો થાય, આંદોલનો છે, હડતાલ કે ઔદ્યોગિક અશાંતિના કારણોસર તાળાબંધી જેવા માનવીય પરિબળોને કારણે ઉત્પાદનો ઘટે છે અને તેથી પુરવઠા પર વિપરીત અસર પડે છે. પુરવઠો ઘટતા તેની સામે નાણાંનું પ્રમાણ સ્થિર રહેવાથી ચીજવસ્તુના માંગના દબાણથી ભાવ સપાટીમાં વધારો થાય છે. દેશમાં જકાતના ઊંચા દરને કારણે કે આયાત પર નિયંત્રણ કે નિકાસ પર પ્રતિબંધને કારણે જકાત ચોરી કરવાના આશયથી ચોરીછૂપીથી વિદેશી માલસામાન દેશમાં લાવવાની ક્રિયાને દાણચોરી કહેવાય. ત્યાર પછી સંગ્રહખોરી. ભવિષ્યમાં ભાવ વધવાના છે એવી અટકળો કે અફવા કે આગાહીને કારણે ભવિષ્યમાં ભાવ વધારાનો લાભ લેવો કે તેની સામે રક્ષણ મેળવવા ગ્રાહક, વેપારીઓ કે ઉત્પાદકો દ્વારા અમુક સમય સુધી વસ્તુનો જથ્થો અનામત સ્વરૂપે સંગ્રહી રાખવામાં આવે તેને સંગ્રહખોરી કહે છે. આપણે મોટાભાગે બાર મહિનાના અનાજ કે અન્ય વસ્તુઓ બાર મહિનાનો સંગ્રહ કરીએ છીએ. પશ્ચિમી રાષ્ટ્રો આપણી જેમ આખા વર્ષની ચીજ વસ્તુનો સંગ્રહ કરતા નથી. નફાખોરી. કોઈ પણ વસ્તુના વેચાણ દ્વારા ઊંચા ભાવો લઈ નફાનો ગાળો વધારીને જે અસાધારણ નફો મેળવવામાં આવે તેને નફાખોરી કહેવાય છે. ત્યાર પછી અછત. વસ્તુની માંગ કરતાં વસ્તુનો પુરવઠો ઓછો હોય તેવી સ્થિતિને વસ્તુની અછત કહેવાય છે. ત્યાર પછી કાળો બજાર.
વેપારી કે ઉત્પાદકો અમુક સમય સુધી વસ્તુનો જથ્થો અનામત સ્વરૂપે સંગ્રહી કૃત્રિમ અછત દ્વારા વસ્તુના બજાર ભાવ કરતાં ઊંચા ભાવે વેચાણ કરે તેને કાળો બજાર કહેવાય છે. આ રીતે આ બધા જે પરિબળો છે એ બધા પરિબળો ભાવ વધારા માટે જવાબદાર છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠનો આ પ્રથમ વિડીયો પૂરો થાય, તમારે પાઠને વાંચવાનો છે.